વાસ્તુશાસ્ત્ર દરેકના જીવનમાં ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. જો આપ તેના પ્રમાણે કોઈ કામ ન કરો તો તમારે નુકસાન ઉઠાવવું પડે છે. હિન્દુ ધર્મમાં કંઈ કેટલાય શુભ કાર્યને કરવા માટે પહેલાં દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે, તેમની આરતી કરવામાં આવે છે, ત્યારબાદ તેમના આશીર્વાદ લેવામાં આવે છે, તેમની સામે દીવો પ્રજ્વલિત કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પૂજા કરવા માટેના કંઈ કેટલાય નિયમો છે અને કેટલાય પ્રકારે પૂજા થાય છે. દરેક લોકો પોતાની રીતે પૂજા કરતા હોય છે. આમ તો ભગવાનની સામે દીવો પ્રગટાવવામાં આવે છે, પરંતુ શું આપ જાણો છો ઘરમાં સાંજના સમયે દીવો પ્રગટાવવાનો સાચો સમય શું છે? વાસ્તુશાસ્ત્રમાં શું કહેવામાં આવ્યું છે કે દીવો પ્રગટાવવાનો સાચો સમય કયો છે, જેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને સાથે જ ઘરમાં આસપાસનું વાતાવરણ પણ સકારાત્મક બની રહે છે. તો ચાલો જાણીએ સાંજના સમયે દીપક દીવો ક્યારે પ્રજ્વલિત કરવો શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જ્યારે સૂરજ ડૂબી રહ્યો હોય ત્યારે એકદમ અંધારું નથી થતું, તો તે જ સમયે દીપક પ્રજ્વલિત કરવાનું શુભ માનવામાં આવે છે. કારણ કે કહેવામાં આવે છે કે જ્યારે બે સમયે એક સાથ મળે છે તો તે સમયે ઈશ્વરના આવવાનો સંકેત માનવામાં આવે છે. એટલે જ સાંજના સમયે નિયમિત રૂપથી પાંચથી સાતની વચ્ચે ઘરમાં મુખ્ય દ્વાર પર દીપક પ્રજ્વલિત કરવો જોઈએ. આ જ સમય સૌથી શુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવાથી માં લક્ષ્મીનું આગમન થાય છે અને સાથે જ ઘરમાં આર્થિક સ્થિતિ પણ સુધરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જ્યારે આપ ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવો છો તો એ વાતનું ધ્યાન રાખવું કે દીવાની જ્યોત ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ રહેવી જોઈએ. એટલે કે દીવો આ રીતે પ્રગટાવવો જોઈએ કે જ્યારે આપ બહાર નીકળો તો દીવો જમણી તરફ રહે. ઘરના મુખ્ય દ્વાર પર દીપક પ્રજ્વલિત કરવાથી જીવનમાંથી નકારાત્મક ઉર્જા અને ખરાબ આત્માઓ દૂર કરવામાં મદદ મળે છે. સાથે જ દીવો સકારાત્મકતા અને સમૃદ્ધિ લાવવા માટે.
માર્ગ બનાવવા માટે પ્રગટાવવામાં આવે છે અને આ સિવાય માતા લક્ષ્મીને આવવા માટેનો રસ્તો પણ અને જીવનમાં દરેક વસ્તુ બહેતર થતી જાય છે. વાસ્તુ અનુસાર ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવતી વખતે એક મંત્રનો જાપ કરવો પણ જરૂરી હોય છે. મંત્ર આ પ્રકારે છે: શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદામ શત્રુબુદ્ધિ વિનાશાય દીપમ જ્યોતિ નમોસ્તુતે. હિન્દુ ધર્મમાં દીવો પ્રગટાવવાનું ખૂબ જ અધિક મહત્વ છે. ધાર્મિક અનુષ્ઠાનોમાં દીવા વગર પૂજા અધૂરી માનવામાં આવે છે. માનવામાં આવે છે કે જે ઘરમાં દરરોજ પૂજા થાય છે, ત્યાં ઈશ્વર સામે દીવો પ્રગટાવવામાં આવે છે, ત્યાં ક્યારેય દરિદ્રતા નથી આવતી. વ્યક્તિ પોતાની શ્રદ્ધા અનુસાર ભગવાનની આરાધના કરે છે. પૂજા દરમિયાન દીવો પ્રગટાવવાની પ્રથા છે, પરંતુ તેના પણ કેટલા નિયમ કાયદા છે જેને અનદેખા કરીને આપણે પરેશાનીઓનું કારણ બનાવી દઈએ છીએ. આવો જાણીએ દીવા સાથે જોડાયેલા કેટલાક જરૂરી નિયમો. દીવો પ્રગટાવતી વખતે ધ્યાન રાખવું જોઈએ કે દીપક ખંડિત ન હોવો જોઈએ. આવું હોય તો તે ન ઉપયોગમાં લેવો જોઈએ. માન્યતા એ પણ છે કે ખંડિત દીવાનો ઉપયોગ કરવાથી લક્ષ્મી માતા નારાજ થઈ જાય છે. દીવામાં મૂકવાવાળી બાતીની પણ એક સાચી રીત હોય છે. માનવામાં આવે છે કે ઘીના દીવામાં પ્રગટાવતી વખતે ફૂલબત્તીનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે. તેલના દીવામાં પ્રગટાવતી વખતે તેમાં લાંબી વાટ મૂકવાનું મહત્વ છે. દીવાની દિશા પણ ઠીક ભગવાનની સામે રહે એ રીતે મૂકવું જોઈએ. ઘીનો દીવો પ્રગટાવતી વખતે આપણા ડાબા હાથ પર રાખવો, ત્યાં જ તેલનો દીવો પ્રગટાવતી વખતે હંમેશા જમણા હાથે રાખવો અને સાચી દિશામાં દીવો મૂકવાથી પૂજાનું અધિક ફળ પ્રાપ્ત થાય છે. દીવો પ્રગટાવવાનો સમય પણ શુભ હોવો જરૂરી છે. માનવામાં આવે છે કે સવારે પ્રાતઃકાલ પાંચ વાગ્યાથી દસ વાગ્યા સુધી દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. ત્યાં જ સાંજના સમયે પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો સમય શુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર પૂજામાં પ્રગટાવવામાં આવેલો દીવાની દિશા હંમેશા આવશ્યક માનવામાં આવે છે. માનવામાં આવે છે કે દીવાની બાતીને પશ્ચિમ અથવા દક્ષિણ દિશામાં ભૂલથી પણ ન રાખવું જોઈએ. દિશાને અનદેખી કરવાથી સાધકને શુભ ફળની જગ્યાએ અશુભ ફળ પ્રદાન કરે છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી અલગ અલગ અને રહસ્યમય અનોખી વાતો સાથે.